Saurashtra Kutch રઘુવીર સેના અને રઘુવંશી એકતા સમિતિ દ્વારા porbandar ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજકોટ અગ્નિકાંડમાં અવસાન પામેલા લોકોના આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. રાજકોટના ગેમ ઝોનમાં તંત્રના ભ્રષ્ટાચારને કારણે અનેક માનવ જિંદગીઓ મોતના ખપ્પરમાં હોમાઈ ગઈ છે, ત્યારે બુધવારે ખીજડી પ્લોટ ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર હોલમાં અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના અને રઘુવંશી એકતા સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રઘુવંશી સમાજ સહિતના અનેક લોકોએ ઉપસ્થિત રહી રાજકોટના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને મૃતકોના આત્માને સાચી શાંતિ મળે તેવી પ્રાર્થના પણ કરી હતી. આ તકે રઘુવીર સેનાના રાહબર પદુભાઈ રાયચુરા, પ્રમુખ વિજયભાઈ ઉનડકટ, મહામંત્રી હિતેશ કારિયા, porbandar શહેર પ્રમુખ ગોવિંદા ઠકરાર અને porbandar શહેર મહામંત્રી હર્ષ રૂઘાણી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.